હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે નામાની બેઝિક ટર્મ તરીકે વપરાતા ત્રણ શબ્દો ખાતું, ખાતાવહી અને ખતવણી કોને કહેવાય તે જાણીશું. ખાતું એટલે શું? આપણે ઘણીવાર રોજબરોજના શબ્દોમાં પણ આને વપરાશ કરતા હોઈએ છીએ કે મારું ખાતું જોઈ લેજો ને, કેટલા આપવાના થાય છે અથવા તો કેટલા લેવાના થાય છે, રાઈટ? તો પહેલે જાણીએ ખાતું એટલે શું. કોઈ એક બાબત કે એક વ્યક્તિને લગતા વ્યવહારો જ્યારે એક જ સ્થળે લખવામાં આવે તો એને આપણે ખાતું કહીએ છીએ. જેમ કે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે નવીનભાઈનું ખાતું આટલું ઉધાર અથવા તો આટલું જમા બાકી દર્શાવે છે. ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે ધંધામાં મશીનરીની બાકી કેટલી છે, એટલે કે મિલકતનું ખાતું કેટલી બાકી દર્શાવી રહ્યું છે. ઉપજ ખર્ચમાં જોઈએ તો ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે પગારની આવક કેટલી થઈ અથવા મજૂરીની ચૂકવણી કેટલી થઈ. તો આ દરેક વ્યવહાર એને લગતા મજૂરી જેટલી વખત ચૂકવાઈ હોય એટલી વખતના વ્યવહારો એક જ જગ્યાએ લખવાની જે પ્રક્રિયા છે એને આપણે ખાતામાં નોંધવાની પ્રક્રિયા કહેતા હોઈએ છીએ. તો એ જ્યાં નોંધાય છે તેને આપણે ખાતું કહેતા હોઈએ છીએ. આમ વ્યક્તિ, માલ મિલકત અને ઉપજ ખર્ચની લેવડ દેવડની નોંધનું તારણ એટલે આપણે ખાતું કહી શકીએ. દરેક ખાતામાં તે ખાતાને લગતા વ્યવહારો જ નોંધાય છે. જેમ કે મજૂરીનું ખાતું હોય તો એમાં મજૂરી જેટલી જેટલી વાર જે જે તારીખોએ ચૂકવાઈ હોય એની નોંધ એમાં જોવા મળતી હોય છે. દરેક ખાતાના બે ભાગ હોય છે, જેમાં આપણે ડાબી બાજુને ઉધાર બાજુ અને જમણી બાજુને આપણે જમા બાજુ તરીકે ઓળખીએ છીએ. હવે વાત કરીએ ખાતા વહી કોને કહેવાય. આપણે જાણીએ છીએ એમ આગળ પણ નોંધ જ્યારે સમજાતા ત્યારે કીધું હતું કે આમ નોંધ એ નામાનો મુખ્ય ચોપડો છે, પાયાનો ચોપડો છે, જ્યારે ખાતાવહી એ નામાનો મુખ્ય ચોપડો છે. આપણે આમ નોંધ જ્યાં લખી છે એ દરેક વ્યવહારની ઉધાર કે જમા અસર પણ આવે એને આપણે ખાતાવહીમાં નોંધતા હોઈએ છીએ. એટલે આમ જોઈએ તો ઘણી બધી વખત બોલાતું હોય છે, આમ નોંધ એ નામાનો પાયાનો ચોપડો અને ખાતાવહી એટલે નામાનો મુખ્ય ચોપડો, જેમાં વ્યક્તિ, માલ મિલકત અને ઉપજ ખર્ચના ખાતા દોરવામાં આવે છે. દરેક પ્રકારના વ્યવહારો અલગ પાડી એક જ જગ્યાએ ભેગા લખવામાં આવે એવું બે બાજુવાળું તારણ આપણે ખાતા તરીકે ઓળખીએ છીએ. જે આપણે ઉપર પણ જોયું કે ઉધાર બાજુ અને જમા બાજુવાળું જે ખાતું દોરીએ છીએ એ જે ખાતું જે ચોપડામાં દોરવામાં આવે છે એને આપણે ખાતાવહી તરીકે ઓળખીએ છીએ. જનરલી ખાતાવહીના ચોપડામાં શું હોય તો પેલું પેજ જનરલી અનુક્રમણિકા તરીકે રાખવામાં આવતું હોય છે અને ત્યારબાદ અલગ અલગ પાના ઉપર અલગ અલગ વ્યવહારો જે થયા હોય એના એક જ જગ્યાએ નોંધવામાં આવે છે.
એટલે વિવિધ ખાતાઓ જે ચોપડામાં નોંધાય, લખાય છે, એ ચોપડાને આપણે ખાતાવહી કહીએ છીએ. હવે વાત કરીએ ખતવવું કે ખતવણી કોને કહેવાય? તો કે મૂળ ચોપડો એટલે કે આમ નોંધ હોય કે પેટા નોંધ હોય, એમાં જે લખ્યા છે એ વ્યવહારોને આપણે જ્યારે ખાતાવહીમાં ઉધાર કે જમા બાજુ લખીએ છીએ, એ ક્રિયાને આપણે ખતવણી કહેતા હોઈએ છીએ. ઘણી બધી વાર વ્યવહાર થાય એટલે આપણે નોંધ કરીએ. પહેલે કોઈ પણ વ્યવહાર થાય પછી નોંધ થાય. નોંધ એટલે કે આમ નોંધના ચોપડામાં અથવા તો પેટા નોંધમાં એને નોંધીએ છીએ. એ મુખ્ય ચોપડા, મૂળ ચોપડામાં એટલે કે પાયાના ચોપડામાં નોંધ્યા પછી મુખ્ય ચોપડો એટલે કે ખાતાવહીમાં જ્યારે નોંધીએ છીએ, એ પછી ઉધાર બાજુ હોય કે જમા બાજુ, જ્યારે આપણે નોંધીએ છીએ એ ક્રિયાને આપણે ખતવણી કહીએ છીએ.